સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ surat તથા ટ્રાફિક પોલીસ ઝોન ત્રણના સંયુક્ત સહયોગથી surat શહેરમાં ટ્રાફિક અવેરનેસ વીકનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનનો શુભારંભ આજે ચોપાટી સર્કલ, અઠવાલાઇન્સ ખાતે કરવામાં આવ્યો હતો. આ અવેરનેસ કાર્યક્રમ તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન surat શહેરના વિવિધ મહત્વપૂર્ણ ટ્રાફિક પોઈન્ટ્સ અને જંકશનો, જેમ કે વાય જંકશન, સેટેલાઇટ વિસ્તાર, ખાટુશ્યામ મંદિર તથા શહેરના મુખ્ય ટ્રાફિક સ્થળોએ યોજ- આયોજનબદ્ધ રીતે યોજવામાં આવશે. ઉત્તરાયણના પર્વ દરમિયાન ટ્રાફિક સલામતી અંગે જનજાગૃતિ ફેલાવવાના હેતુથી આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન, હેલ્મેટ તથા સીટ બેલ્ટનો ઉપયોગ, ગેરકાયદે દોરા તથા પતંગ ઉડાડતી વખતે જરૂરી સાવચેતી રાખવા અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ અવસરે સંબંધિત અધિકારીઓએ નાગરિકોને અપીલ કરી હતી કે ઉત્તરાયણ દરમિયાન ટ્રાફિક નિયમોનું કડક પાલન કરી પોતાનો તથા પોતાના પરિવારજનોનો સુરક્ષિત ખ્યાલ રાખી આ અભિયાનને સફળ બનાવવામાં સહકાર આપે.
surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાઓએ ખાસ સૂચના કરેલી કે ઉત્તરાયણનો પર્વ આવે છે અને ઘણી વખતે કોઈ બ્રિજ પર જતું હોય અથવા તો ટુ વ્હીલર વાહન ચાલક જતા હોય ત્યારે એમના ગળામાં દોરી આવવાથી ખૂબ જ અકસ્માત થવાનો ભય રહે છે અને મોટી ઇન્જરી થવાની સંભાવના રહે છે. આવી સંભાવનાઓ નકારી શકાય તેમજ અકસ્માતનો ઘટાડો થાય તે હેતુસર સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ્સની સાથે રહી આજરોજ અમે ચોપાટી છત્રી ખાતે તમામને સેફ્ટી બેલ્ટ આપી રહ્યા છીએ. તેમજ કોઈ વાહન ચાલક હોય, એમને આગળ સેફ ગાર્ડ ન લગાડેલી હોય એવો સળિયો બાંધી અને આ દોરીનો ભોગ ન, એને કપાવાનો ભોગ ન બને એ દ્વારા એક અમે અવેરનેસ કાર્યક્રમ ચલાવી રહ્યા છે. તેમજ લોકોમાં અવેરનેસ આવે કે આવા દોરીથી કોઈ અકસ્માત ન થાય અને પોતે પણ સુરક્ષિત રહે એ માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ હાલ ચાલુ છે.
Doctor Biren Chauhan, Group C E O, Sunshine Global Hospital, Surat. Surat traffic police અને સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ surat દ્વારા ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, જેમાં સુરતી ઉત્તરાયણ મન મોજીને ઉજવતા હોય છે, ત્યારે પતંગની દોરીથી થતી ઈજાઓ ટુ વ્હીલર ચાલકોમાં સામાન્યપણે ઉત્તરાયણના ફેસ્ટિવલ દરમિયાન જોવા મળતી હોય છે. એની સામે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ surat ટ્રાફિક પોલીસના સહયોગથી પચાસ હજાર જેટલા સેફ્ટી નેક બેલ્ટનું વિનામૂલ્યે વિતરણ કરશે. આજવા ગેટથી લઈને ડુમસ બીચ સુધી અને અલથાણથી લઈને પાલ સુધીના જે પણ સિગ્નલ્સ આવે છે, ત્યાં અમારી ટીમ ઉત્તરાયણ સુધી આવશે અને સેફ્ટી નેક બેલ્ટનું વિતરણ કરશે. અમારા તરફથી શહેરીજનોને એક જ અપીલ છે કે જ્યારે પણ ટુ વ્હીલર તમે ડ્રાઈવ કરતા હોય ત્યારે સેફ્ટી નેક બેલ્ટ અચૂક પહેરે, જેથી કરીને પતંગની દોરીથી થતી ગંભીર ઈજાઓ ગળાના ભાગે જે થતી હોય છે એનાથી બચી શકાય. સો એક જ અપીલ છે સુરતવાસીઓને. Thank you.